ભેસાણ તાલુકાના છોડવડી ગામ ખાતે તાલુકા કક્ષાની પશુપાલન શિબિર. જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના છોડવડીની કથિરિયા વાડી ખાતે જિલ્લા પંચાયત સંચાલિત અને જૂનાગઢ સંચાલિત પશુ દવાખાના ભેસાણ દ્વારા તાલુકા કક્ષાની પશુપાલન શિબિરનું તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ભેસાણ તાલુકા પંચાયત પ્રમુખે દીપ પ્રગટાવીને કાર્યક્રમનો શુભારંભ કર્યો હતો. જિલ્લામાંથી આવેલ પશુ ડોક્ટરો દ્વારા પશુપાલકોને પશુની જાળવણી માટે માહિતગાર કરાયા હતા અને પશુપાલકોને મળતા લાભો અને વ્યવસાયને લગતી અદ્યતન માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ તકે કાર્યક્રમમાં જૂનાગઢ જિલ્લા પંચાયતના નાયબ પશુપાલન નિયામક ડોક્ટર વિરલ આહિર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભેસાણ જિલ્લા પંચાયત સીટના હોદ્દેદારો, તાલુકા પંચાયતના પ્રમુખ સહિત અન્ય હોદ્દેદારો હાજર રહ્યા હતા. ભેસાણ તાલુકાના પશુ ચિકિત્સા ડોક્ટર વઘાસિયા તેમજ તેમની પૂરી ટીમ, જેને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને ભારે જહેમત ઉઠાવી હતી. પંકજ વેગડા, ભેસાણ.
જી સર, ખાસ કાર્યક્રમ છે.
હું ડૉક્ટર વિરલ બી આહિર, નાયબ પશુપાલન નિયામક, જિલ્લા પંચાયત જુનાગઢ. આજરોજ ભેસાણ તાલુકાના છોડવડી ગામ મુકામે તાલુકા કક્ષાની શિબિર યોજવામાં આવી. શિબિરમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ગાંડુભાઈ કથિરિયા અધ્યક્ષ રહેલા અને ઉદ્ઘાટન કરેલું. સાથે સાથે તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ તથા ગ્રામ પંચાયતના સદસ્ય, સરપંચશ્રીઓ અને આજુબાજુના ગામના સરપંચશ્રીઓ, સાથે સાથે પશુપાલકો અને આગેવાનો હાજર રહેલા. શિબિરમાં પશુપાલકોને આર્થિક રીતે પગ પર વધારે નફો કેવી રીતે મેળવી શકાય એના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. શિબિરના મુખ્ય પાસાઓ હતા તો પશુ આરોગ્ય, પશુ આહાર છે, પશુ સંવર્ધન છે, સાથે સાથે પશુ માવજતની પણ જાણકારી આપવામાં આવી. પશુઓને પશુપાલકોને સહાયકારી યોજનાઓ માટે પણ જાણકારી આપી, જેમાં કેસીસી પશુપાલનની માહિતી આપવામાં આવી, એમાં લોન કઈ રીતે લઈ શકાય અને સફળ પશુપાલકોનો વક્તવ્ય આપવામાં આવ્યું અને એ લોકોનું પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું.
Thank you sir.